છે visavadar તાલુકામાં કોઈની ઘરેથી અનાજનો જથ્થો મળી આવ્યો છે. આ સરકારી અનાજ છે. આ અનાજ અત્યારે હાલ કોઈના ઘરમાં પડ્યું છે. આપણે આને શોધી કાઢ્યું છે. સરકારી તંત્રને અનાજે નથી મળતું અને અનાજ માફિયાઓ પણ નથી મળતા. તો આજે આપણે visavadar તાલુકાના જેતલવડ ગામેથી આ અનાજ એક ઘરમાં પડ્યું છે. આપણે લાઈવ રેડ કરવાના છીએ, જનતા રેડ કરવાના છીએ. આપણને આ સરકારી અનાજનો જથ્થો મળી આવ્યો છે, તો આપણે ઝડપથી લાઈવમાં જોડાઈ જાવ, જેથી કરી બધા જોઈ શકે. સરકારી અનાજનો જથ્થો મળી આવ્યો છે, કારણ કે તંત્રને કંઈ મળતું નથી. તંત્રને માત્ર ને માત્ર પોતાના હપ્તા મળતા હતા, એટલે તંત્રને કાંઈ દેખાણું નથી. પણ તંત્રનું કામ આપણે જાતે કર્યું છે. બે જથ્થા પકડી પાડ્યા છે અને આજે ત્રીજો જથ્થો કોઈની ઘરે પડ્યો છે. આ છે visavadar તાલુકાનું જેતલવડ ગામ. આ જેતલવડ ગામની અંદર આ જથ્થો પડ્યો છે. તો ફટાફટ જોડાઈ જાઓ. આપણે એ જથ્થા તરફ આગળ જવાનું છે. જથ્થો ક્યાં પડ્યો છે, કોના ઘરે પડ્યો છે, જથ્થો કોનો છે, એ તમામ માહિતી તમને પૂરી પાડવાની છે. આ અનાજનો ખૂબ મોટો જથ્થો ફરી એક હાથમાં આવી ગયો છે. તંત્રને નથી આવ્યો, પણ આપણે સૈનિકો બનીને કામ કરીએ છીએ, નાના માણસોનું કામ કરીએ છીએ. એટલે નાના માણસો માટે આપણે જે મહેનત કરી રહ્યા છીએ એ મહેનતમાં ફરી એક સફળતા મળી છે અને ગરીબોનું અનાજ, નાના માણસોનું અનાજ બારોબાર વેચી મારવાનું જે કૌભાંડ ચાલી રહ્યું છે, કૌભાંડમાં ફરી એક સફળતા મળી છે. અને આ સફળતા કોઈના ઘરે આ જથ્થો પડ્યો છે, તો આપણે આ અનાજના જથ્થા તરફ આગળ વધશું. તો મિત્રો, લાઈવમાં જોડાઈ જાઓ ફટાફટ. ચાલો આપણે જથ્થા તરફ આગળ વધીએ. જો આ ડેલીની અંદર આ જથ્થો પડ્યો છે. આ જેતલવડ ગામ છે, visavadar તાલુકાનું. લો રવિભાઈ, આ મોબાઈલ પકડો. આ અનાજનો જથ્થો છે. આ visavadar તાલુકાના જેતલવડ ગામમાં અનાજનો જથ્થો પડ્યો છે. આ સરકારી અનાજ છે. નજીક આવો, નજીક. આ ઘણા લાંબા ટાઈમથી અનાજ પડ્યું છે. આમાં જીવાત પડી ગઈ છે. આ અનાજમાં જીવાત થઈ ગઈ છે. ઘણો લાંબો ટાઈમથી આ અનાજ પડ્યું છે. આ visavadar તાલુકાનું જેતલવડ ગામ છે. આવો અંદરથી બતાવો, જથ્થો આખો બતાવો. જથ્થો કોનો છે એ તો નથી ખબર, પણ આ સરકારી અનાજ છે એટલી તો ખબર છે.
આ સરકારી આ કાંટો અનાજ જોખવાનો, આ બધુંય અહીંયા ખોટું થયેલું છે. આમાં સીલ નથી, જુઓ આ કાંટામાં સીલ નથી, બરાબર?
હા,
એટલે આ વજન કરવામાં પણ ક્યાંક ખોટું થાય છે. આ અનાજનો જથ્થો અંદર આવીને બતાવો ભાઈ, બધું અનાજ બતાવો, અંદર આવીને બતાવો, અંદર આવીને. આખો અનાજનો જથ્થો પડ્યો છે.
બહુ ઝાઝા કટા છે ભાઈ, આ તો બહુ ઝાઝા કટા છે.
હવે જોવાનું એ રહ્યું કે તંત્ર ક્યારે અહીંયા પહોંચે છે. આ ચોરેલો માલ પકડ્યો છે. જોવાનું એ છે કે તંત્ર હવે કેટલી વારમાં અહીંયા પહોંચે છે. આ જેતલવડ ગામ છે, વિસાવદર તાલુકાનું જેતલવડ ગામ. આ ઘર કોનું છે એ તો નથી ખબર, પણ અહીંયા જથ્થો પડ્યો છે.
10 10 10 10 ની છે.
30 30 ને 30 કટા ઈવડાઈ.
38 કટા જેવું છે.
આપો તો આમાં બતાવો તો.
ધનેડું છે નકરું ભાઈ,
આવો માલ ખાહે આપણે, આ જનતા આવો માલ ખાહે.
ધનેડું તો જો આમાં
આ હડેલો માલ જો તમે પધરાવે છે. આપણા જ ભાઈ બહેનો, આપણા જ નાના માણસો, આપણા જ જે કહેવાય ને કે બિચારી મજૂરી કરતા લોકો માટે આ સરકાર અનાજ મોકલે છે, પણ આવું હડેલું અનાજ અહીંયા પહોંચે છે. આ તમે જુઓ,
ગોડાઉનેથી જ આવે છે. દવા છાંટી હતી તોય
47 47 કટા છે.
આ હડેલું અનાજ
ગોડાઉનેથી જ આવ્યું, તોય દવા મારી હતી પ્રોફેટનો.
અંદાજિત 50 આસપાસ બોરી અહીંયા પડી છે, 50 જેવી બોરી છે અંદાજે.
હવે જાઓ હરેશભાઈ, તમે અંદર જાઓ.
આપણે ફાઇનલ તો નથી ખબર કારણ કે અંદર પડ્યું છે, પણ આ હડેલો માલ તમે વિચાર તો કરો, આ આપણી આ નાના ગરીબ માણસોને, આપણા ભાઈ બહેનોને આવું હડેલો માલ ખવડાવે છે. અને આ ચોરેલો માલ છે, 100% આ માલ ચોરેલો છે. ફરી એક વખત બોલું છું, વિસાવદર તાલુકાનું જેતલવડ ગામ છે. હવે જોવાનું એ છે કે તંત્ર કેટલા ટાઈમમાં અહીંયા પહોંચે છે, આ માલને કેટલા ટાઈમમાં સીઝ કરે છે, આ માલ કોનો છે એની તપાસ કરે. તો આપણે અહીંયા જ બેઠા છીએ ત્યાં સુધી આ માલ ઉપર જ, કારણ કે તંત્રને તો આમાં કાંઈ લેવા દેવા છે જ નહીં. જનતા જાય ભાડમાં, આપણે જલસા કરો, પણ આપણે એવું નથી કરવું. આપણે નાના માણસો માટે લડવું છે, નાના માણસોની આ લડાઈ છે, આમ આદમીની આ લડાઈ છે. તો આપણે આમ આદમી માટે આ લડાઈ લડવા તૈયાર છીએ. તો આપણે આ અનાજ ઉપર બેઠા છીએ. હજુ આવા ઘણા જથ્થા બીજે પડ્યા છે, તો આપણે જથ્થા પણ આજકાલમાં આપણે બતાવશું. ત્યારે આજે આ એક જથ્થો મળી આવ્યો છે, આ ત્રીજો જથ્થો, પેલો બીજો નહીં, આ ત્રીજો જથ્થો. પણ છતાંય હજુ સરકારની કે સરકારી અધિકારીઓની કે તંત્રની આમાં આંખ નથી ખુલતી. હજુ એને આ ચોરી નથી દેખાતી. એ તો એવું જ સમજે છે કે આ ચોરી નથી. ચોરી નથી તો આગલી દુકાનદારને 9.5 9 લાખનો દંડ કેવી રીતે આવ્યો? ચોરી નથી તો 3 દુકાનોના લાયસન્સ કેવી રીતે રદ થયા? આ ચોરી જ નથી તો આટલો બધો એક લાચાર માણસ ઉપર, એક વયોવૃદ્ધ ઉપર તમે આવડો મોટો દંડ ફટકારી દીધો છે. શેના આધારે તમે દંડ ફટકાર્યો? તમને 500-700 લોકોએ ફરિયાદ કરી કે સાહેબ અમારો માલ ચોરાઈ ગયો છે, અમને નથી મળ્યો. આવી તમારી ઉપર અરજીઓ આવી, પંચનામાઓ થયા, એમ છતાંય આજે તંત્ર એવું કહે છે કે ભાઈ આ કેસ અમે લઈ શકીએ નહીં, આ ફરિયાદ નથી, આ ફરિયાદ અમે ન કરી શકીએ, કારણ કે આ ચોરી જ નથી. એવું કહે છે મામલતદાર શ્રી, આ ચોરી નથી તો અમે આની ફરિયાદ ન લઈએ, અમે ન કરી શકીએ. કાંઈ વાંધો નહીં સાહેબ, કેટલા દિવસ નહીં કરો, આવા ને આવા જથ્થા અમે પકડતા રહીશું. તમે નથી ફરિયાદ લેતા, નથી ફરિયાદ કરતા, એનું ચોખ્ખું કારણ છે કે આમાં તમે ક્યાંક ને ક્યાંક ભાગીદાર છો, એટલે તમે ફરિયાદ નથી લેતા. બાકી આગળ જો કોઈ નાનો માણસ આવે, કંઈ બે બે બેલા કોકને ચોરી ગયો હોય, ખાલી એની ઉપર ઇલ્ઝામ હોય ને તોય તમે ધરપકડ કરી લો છો, રાતે 2 વાગે ધરપકડ કરો છો. આવડા મોટા જથ્થા, આ ત્રીજો જથ્થો મળી આવ્યો છે. તો હવે જોઈએ છે તંત્ર કેટલી વારમાં અહીંયા પહોંચે છે. આપણે અહીંયા છીએ ત્યાં સુધી હવે આપણે આ વિડીયોને આપણે ઊભો રાખીએ અથવા તો ચાલુ રાખો વિડીયો, વાંધો નહીં, ચાલુ રાખો.
તંત્રની રાહ જો.
તંત્ર કેટલી વારમાં આવે છે એ આપણે જોઈએ. ચાલુ રાખો વિડીયો.
મામલતદારને તો આપણે જાણ કરી જ દીધી છે.
એમ કહેતા તો સ્ટોક છે એમ.
હે,
બેજીભાઈ કહેતા સ્ટોકમાં છે.
સ્ટોકમાં ન આવે એ તો અમને અમે તો કરીને આવ્યો ને બધું સ્ટોક તો
સ્ટોકમાં ન હોય કાંઈ, સ્ટોકમાં કાંઈ હોય જ નહીં.
તો લઈ ન જાય અહીંથી.
એમને
સ્ટોક અમારી પાસે હોય બધો.
1 થી 5 તારીખ સુધીમાં માલ લખાવવાનો, 5 થી 10 તારીખ સુધીમાં માલ જે તે ગામમાં પહોંચે.
એને આ માલ પડ્યો હોય, એના માલ પડ્યો હોય તો ઓલી ખેરે બીજા મહિને લેવા જાય તેને કઈ
પડ્યો હોય
ઓલી ખેરે હુકમ હોય જ
ઘટાડો, એને
જ નહીં હોય જ નહીં.
હુકમે, પણ જેટલો માલ એને લખાવ્યો હોય
ઘટાડો એને ઓછો કે અહીંયા સ્ટોક બોલે,
ઘટાડો આવ્યો હોય તો
એટલો જ માલ આવે.
એને અહીંયા સ્ટોક બોલતો હોય,
ઓલી ફેરી 30 કટા વીધા તો.
જેટલા એ વૈધા છે એ ચોરે છે.
એ ચોરી કરી છે વાળી વસ્તુ.
એમના સ્ટોક બોલતો હોય,
આ લોકોને ન દીધું હોય, આ બેન માનો કે બહાર ગામ ગયા છે,
આ ગરીબ માણસોને નથી દીધું, એ ચોરી કરે છે.
ઓલી ફેરે ઓછો માલ આવે
આ બેન બહાર ગામ ગયા છે તો એનું અનાજ વધ્યું એ વેચી
હા, એ ઓછો
સ્ટોક
નાખે.
આવે છે, ઓછો આવે છે.
એ બધી ચોરી છે,
એમ.
ઓછો બોછો કાંઈ ન આવે, જેટલો માલ
ચોરીનો જ માલ.
ચોરીનો માલ ન હોય, હું ચોરીનો
લખાવે ને એટલો જ માલ આવે. એને જેટલી જરૂર હોય, જેટલા એની પાસે રેશન કાર્ડ છે ને એટલો જ માલ આવે, વધારાનો માલ આવે ને આ સરકારી માલ છે. આ થોડો કોઈના ગોડાઉનમાંથી આવે, કાંઈ નો આયલો આવે, એ ચોરી કરે છે.
સ્ટોક હાલ્યો આવે છે, એમને સ્ટોક હાલ્યો જ આવે છે. તો અહીંથી લઈ ન જાય ચોરી કરતા હોય તો.
એ લઈ નાખે ક્યાં? એ લઈ ન જાય. આ માલ પધરાવશે, આ માલ પધરાવશે અહીંયા ગ્રાહકોને, આ લોકોને પધરાવશે, ત્યાંથી નવો માલ આવે ને વેચી નાખે.
અરે રાતો રાત વહી જાય છે એ લેવા વાળા. હા, એ બરોબર છે તમારી વાત. હા, એ પાકું.
આ પધરાવવાનો માલ છે હડેલો.
નો આપ્યો તો પણ એ નથી એટલે કાંઈ નહીં.
આપણે જોયું છે હવે તંત્ર કેટલી વારમાં અહીંયા પહોંચે છે આ જથ્થા ઉપર. વિસાવદર તાલુકાનું જેતલવડ ગામ છે આ. બતાવો, શેરી બતાવી દો એટલે તંત્રને લોકેશન ખબર પડે. આ જેતલવડની મેઇન બજાર છે, બસ સ્ટેન્ડથી સીધી આવે છે.
મજામાં દાદા? મજામાં મજામાં. આ નાના માણસોનું અનાજ ચોરી ચોરી બધું ભેગું કર્યું છે અલગ અલગ ગામડાઓમાં.
બાપા આપણે મળતું નથી, પણ 90% હા હશે હશે છે જ.
હા પડ્યું. અરે મળતું નથી, હા પડ્યું. મળતું કેમ નથી?
ગરીબ માણસો લઈને જાય છે, નથી દેતા, ગાયલું ગાળતા જાય છે કે હરામીને અમને દેતા નથી, પણ એનાથી બધા બીવે છે.
હા પડ્યું અહીંયા.
આ એનું નથી, આ દેવજીભાઈ નું છે.
એ ગમે એનું હોય, સરકારી અનાજ છે, સરકારી અનાજ છે, આ અનાજ સરકારી છે.
એ ગમે એનું હોય, ગમે એનું હોય રજા, હું તને નથી કઈ કહેતો. દેવજીભાઈ નું હોય કે દેવજીભાઈ બાપાનું હોય,
દેવજીભાઈ તારાનો માલ છે આ.
હા, સરકારી અનાજ છે આ.
બાકી જે છે એ અમે સત્ય કહી.
તારામાં છે દેવજી.
દાદા, કેટલા સમયથી તમને નથી મળતું?
મારે નથી મળતું ભાઈ,
કેટલા સમયથી નથી મળતું?
ના ના, એને કાર્ડ કૂપન જ
પણ એને કૂપન જ નથી.
કૂપન જ નથી.
મારે કૂપન જ નથી, મેં તમને પહેલા કીધું.
અચ્છા,
નાના માણસો
બાકી નાના માણસો નથી દેતા એ હું સાક્ષી છું.
નાના માણસોને.
હા હા હા,
4 મહિના પીડા છે.
મેં સાહેબ આ બધી માથાકૂટ કરી લીધી.
જ્યાં સુધી
અરે ભાઈ, મારી પાસે કાગળિયા છે. મુખ્યમંત્રી કલેક્ટરે મને 5 વાગે એનો કાગળ મળ્યો. મેં દિનુભાઈ પાસે ને 5 વાગે મળ્યો, એ રીતની સહી કરી હોતે. પછી મેં મૂકી દીધું. મેં ગામને ગરીબ માણસ નથી, મારે હું કામ પીડા કરવી જોઈએ?
અને કોઈને એવું હોય ને કે આ માલ આ વખતે વધ્યો ને ઓલી વખતે વધ્યો ને, તો એ એના ગોડાઉનમાં હોવો જોઈએ, કોઈની ઘેરે ન હોવો જોઈએ.
એટલે ન હોવો જોઈએ એમના ગોડાઉનમાં.
આ માલ કોઈની ઘેરે પડ્યો છે એટલે માલ ચોરેલો છે, ચોરી ના મૂકી ગયા છે, નકર એના ગોડાઉનમાં
અમે કોઈ વ્યક્તિગત
અને
એની દુકાનમાં હોવો જોઈએ માલ.
નામ નથી દેતા, ગામને નથી મળતું એમ હું કહું છું.
માલ સરકારી ગોડાઉનમાં જ હોવો જોઈએ. સરકારી ગોડાઉનની બહાર માલ કાઢી ના આપે, નિયમ નથી.
મેં તો લીગલી લખાવ્યું હતું બધું કે અહીંથી જ કોઈ ધ્યાન નથી દેતા, પણ ઓનલાઈન મેં કરી હોતે આપણે પુરવઠા અધિકારીએ મને બોલાવ્યા, પણ મને કલેક્ટરે કાગળ કઈ રીતનો દીધો?
એ બધાય ચોર છે,
10 વાગ્યાનો ટાઈમ દીધો આવવાનો અને 5 વાગે મને મળ્યો. મેં પોસ્ટ માસ્ટર પાસે ટાઈમ હોત લખી લીધો કે આટલા વાગે મને પોસ્ટ મળી.
તોલાટથી માંડીને ઉપર સુધી બધાય ચોર છે.
મામલતદાર આવી ગયા પહેલેથી પહેલે.
એમ બધાય ચોર છે, બાકી એમ નથી દેખાતા જથ્થા.
અમે ત્રીજો જથ્થો
અમને આ ત્રીજો જથ્થો દેખાણો,
મારે નથી જોતું, ગરીબને આપો.
પકડ્યો. અમે દાદા ત્રીજો જથ્થો પકડ્યો છે, પેલો નથી.
જો ને, જેને મળતું હોય એને કાયદેસર દઈ ગયો તમ તારે.
આપણે એક દાણો નથી જોતો.
બાકી રજાભાઈ તાળાનું હોય બીજાનું હોય, મારે એથી મતલબ નથી. મારે ગામને માલ દેવો જોઈએ
માલ અહીંયા શું કરે? હે
ગામમાં નથી મળતું એનું દાદા
એનું હું કહું.
ગામમાં સરખો કેને નથી મળ્યું એમ.
એ આવશે જ આગળ.
આ પણ આવી માલ મળે છે
એ ભાઈ સાંભળો, હું વાત છે કયો મને. માલ મળવાની વાત એ ભાઈ, તમે હવે ને ભાઈ હું પૂછવા આવ્યો કયો?
હા બોલો. હા, અમે આ માલ કોનો છે?
એ માલ જેનો એનો 7મા મહિનાનો માલ દીધો નથી.
વાહ દાદા વાહ
બીજાને હું લાવો, હું કહી દઉં, ઇન્ટરવ્યુ
વાહ દાદા વાહ.
વાહ,
લેવો જોઈ દે. આખા
અહીંયા
વાહ ભાઈ, અહીંયા કયો, અહીંયા કયો,
ગામમાં નથી. અને સાંભળો, આ બુઘાડી દરબાર છે, કૂપન લઈને જોઈ લો, એન્ટ્રી પાડીશ કોઈ નહીં, જોઈ લો. હાલો
દાદા એમાં ઇન્ટરવ્યુ પડી ગઈ, તમને ખબર નથી.
અમુક ના ઘેરે
અહીંયા કયો,
ના બાપા ના,
સાહેબ,
અહીંયા કયો, કેટલા મહિના થયા નથી આપ્યો?
7મા મહિના હે
અમુક ખેડૂત ઘેરે છે ને કાયદેસર કટ્ટા સામેથી દઈ આવે છે.
એમ તું એ પછી દીધો, બાકી 7મા મહિના માલ નથી દીધો.
આ ગામમાં 25 વીઘાના ખેડૂતને મળે છે અને
લાવ હું કહી દઉં, ગમે એ હોય તો.
રવિભાઈ.
5 વીઘાના ખેડૂતને નથી મળતું.
ઈ 20 રૂપિયાના લીધા છે, એ હાચું છે.
આ દાદા પાછળ આ મોબાઈલ ઉપર આવી જાય છે.
દાદા બિચારા એમ એની જે સાચી હતું ને દાદા કહી
કેટલા મહિના?
આપણે હાથમાં મહિનાનો માલ દીધો નથી, સમજી ગયા?
દીધું.
અને 20 રૂપિયા દઈને બે ફેરનો અંગૂઠા દીધા છે.
બસ ને જોઈએ
બસ
હા, હું તમને પ્રૂફ
નો ચાલે.
રેડી આવી ગયું ને આમે.
કરી દઉં, હું કોઈના બાપથી દેતો નથી.
વાહ વાહ વાહ.
જાટલી મનનો દીકરો છે.
વાહ દાદા, વાહ દાદા.
હા, હો વારિયામાં રહું છું તમ તારે. આ જેના નામનું લાયસન્સ હોય ને એને મારી સામે લઈ આવજો તમ તારે. હા, પણ બીજી ક્યાં વાત છે,
તો દાદા નથી દીધો એ જ માલ છે ને.
એ અમને ન ખબર હોય, આપણી પાસે એ વિષય તો નથી.
હા, પણ એની વરાળ છે નહીં, એની વરાળ છે.
પણ અમે ચોખ્ખા મામલતદારને હું કહી દઉં કે મારી પાસે કૂપન ચોખ્ખું છે, ત્રણ જણા નામ છે અને પૂરેપૂરું છે. આપણે ખોટું કરવું હોય તો નડે ને, આમ આમ કરવા જવું હોય તો
સાચું છે, સાચું છે તમારું.
એ માલ જે હોય તો અમારો વિષય છે. બાકી હાથમાં મેં માલ નથી દીધો અને 8 માં 4-5 દી વ્યાજ ગયા છે.
હાલો રેડી.
અરે ઘણો આખા ગામને થઈ જાય એટલો.
ગામમાં જેતલવડ જ ને દાદા તમારે?
ગામ બામને ન થાય તો એક 40 કરતા હોય તો ગામને પૂરું થાય.
હા, જેતલવડ બોલો, અહીંયા આ હો વારિયામાં જ રહું છું.
અહીંયા વી આવો દાદા.
હે, સાંભળો,
એકલીમાં દેતો માંડ માંડ ભાઈ, આ તો વયું જવું હોય.
તમને કેટલા મહિના થયા નથી મળ્યો?
સાંભળો, સાંભળો,
અને 5 કિલો તો ઓછું જ દે છે, જેટલું દીપ થાય છે ને એમાં
સાંભળો, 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 અહીંયા
કેટલો?
5 કિલો
5 કિલો ઓછું દે છે
ઠીક ન હોય કઈ.
ઓછું દે, કૂપન દીઠ
કૂપન દીઠ 5 કિલો ઓછું દે.
ઓછું દે છે. અને ખાંડ તો 4 મહિના નથી દીધી,
ઓકે.
લ્યો,
ખાંડ 4 મહિના થયા નથી દીધી.
નથી દીધી.
હા, ખાંડ નથી આવ્યો, ખાંડ નથી આવી,
અને હું તો અહીંથી લેતો નથી, જુનાગઢ થી લઉં છું.
સરકારમાંથી તો બધું આવે, દાળ આવે છે, ચણા આવે છે, એ જાય છે ક્યાં બધું?
આવતું જ નથી ને તમારે.
આવે છે મારે જુનાગઢ.
માલ ઈ જુનાગઢ થી લઈ લે. આ તો ગમે ત્યાં કૂપન દે, અહીંયા માલ તો મળે જ છે. અત્યારે અંગૂઠો મારે એટલે.
આપણે તો ક્યાંય લેવા નથી ગયા, અહીંયા કણાની વાડી બે વયો જાય. હા, બીજું શું હોય તમને?
દાળ વહી ગઈ અને ચણા આવી ગયા, મીઠું
ચણાઈ નથી આવી, મીઠું આવે.
પણ એ આ છે ને, મારી વાત
દાળ તો આવી જ છે અહીંયા નહીં.
આ માલ છે ને ખેડૂતના નામનું કૂપન છે, કોઈ ભાભો છે. એ ભાભાના નામનું રેશનિંગ કાર્ડ છે ને, એ ભાભો 20-20 રૂપિયા લઈ અંગૂઠા મારી અને પાછા ભાગી જાય. કા પેલા એડવાન્સ લઈ જાય, માલ નો દીધો હોય. એ ભાભો છે. હું ભાઈને ઓળખી લઉં તમ તારે અહીં કણે.
આપણે બાબાને ઓળખતા નથી, કોના નામનું કૂપન છે, કોણ બાટે છે, આપણે કોઈ દી અહીંયા આવ્યા નથી.
હા,
પણ મને એટલી ખબર છે ગરીબ માણસોને નથી મળતું.
પોતાના હકનો માલ નથી મળતો.
20 વીઘાના ખેડૂને મળે છે, 5 વીઘાના ખેડૂને નથી મળતું આ ગામની અંદર.
પણ એ પછી જ્ઞાન કર્મચારીનો વાંધો હોય,
એ અમે તમને નથી કહેતા, અમે મીડિયા વાળાને કહીએ છીએ.
કર્મચારી ને હોય એ બધું આપણે કહેતો જ નથી. ત્યાં
હે, ભલે નહીં તો મોદી લગન બી અહીં હો વાલીમાં રહી છે, એ કઈ બીક નથી આપણે એની.
કાંઈ ન થાય દાદા, હું બેઠો.
થાય તો હું આપણે શું કહીએ, આપણે ક્યાં ખાતર પડવા ગયા છે?
સાચું કામ કરવામાં બીક જ નથી.
ના રે ના, કાંઈ બીક શોખીન કહી દીધું ને હાથમાં બેન માલ નથી દીધો, પછી ક્યાં વાત રહી?
અને ગોળી મારી દે તો બીવાની. હા, બસ નથી દીધો તો નથી દીધો.
મેં તો ન કીધું ભાઈ, મેં મથી લીધું.
એમાં કઈ ગોળી નથી મારી દે તમ તારે, બીજા નથી
એટલે એ તો દિનુભાઈ ભાઈ પહોંચ જાય ને રજા, એ હોત ટાઈમ લખી લીધો. મારી પાસે પાછું ન હોય, તમને 5 વાગે મળી.
હા, પાછું ન થાય. હા, પાકે પાયે હોય.
ટાઈમ એમાં 10 વાગ્યાનો મુખ્યમંત્રી ઓનલાઈનનો.
એ તો જે કરવું એ બીજું તો આમાં છે આમાં
પછી મેં મૂકી દીધું. ખોટું ક્યાં કેવું, આ તો હવને પાપે હવનું બધું થતું છે.
એટલે 2 દી 3 દી દે છે, 70 ખેવી દે છે ને પછી બંધ કરી દે છે. હમણાં અહીં બધા એ જ કે છે.
ખરેખર આ પુરવઠો સાહેબ પહેલી
બરોબર.
આ મહિનામાં આપ્યું છે?
તારીખથી આખર તારીખ સુધી દેવો જોઈએ.
આ મહિનો નહીં, ઓલા આ મહિનાનું ક્યાં દિવસ કરું
આ
આ 2 મહિના જ
છે?
મહિનાનું દાદા આપ્યું છે?
આપે છે, 2 દિવસ જ.
આ મહિનાનું ક્યાં વેચાણ કર્યું હતી? ઓલા મહિનાનું
ગયા મહિનાનું
કાયદેસર રાખીને એક મહિનો બે
ઓલા મહિનાનું નથી આવ્યું ને આગલા મહિનાનું?
હા, આ મહિનાનું 3 દી બાકી છે ને તે દેવા આવી છે, એટલે ઓલો મહિનો વયો જાય
350 દાડી પાડી તો 2 રૂપિયાનો માલ છે.
એનો દેવા
ઓકે, લેટ જ હાલે છે બધું.
એમ. હા, એક જ હાલે છે.
લેટ જ હાલે
એ ગમે ત્યાં જાવ, બધા ડોશીના દીકરા છે, અમે ક્યાં હારા વાત નહીં.
બરોબર.
અરજદાર લાયસન્સદાર ગમે એ હોય તમ તારે, એને આપણે કઈ બીક નથી, પણ વસ્તુ છે દેતો નથી પાછો.
સરસ.
બાકી માલ છે ને દાદા 15 થી 25 તારીખમાં દેવાનો હોય.
હે
માલ 15 થી 25 માં દેવાનો.
એટલે આ અત્યારના છોકરીયા
22, 15 22.
તો માલ આવે તો ને 15 થી 25માં માલ આવ્યો, આખરમાં માલ દે આવે જ નથી.
સુધી એને હતા તો 5 દિવસે બધા જાગૃત થયા છે. હા, એમ છે આખરમાં.
25 તારીખે માલ આપ મોકલે દર 25.
હમ હમ પૈસા ભર્યા ને પૈસા ભરે
પણ એ તો બધાને ભાગ પાડવો એ તો
તમે ગેટ પાસ જોવો ની, મારે પાસે ગેટ પાસ પીડ્યા છે, કેટલી તારીખે માલ આવ્યો એ બધા ગેટ પાસ પીડ્યા છે.
તે આવે ને માલ ને જાણે તો ન આવે.
હાલે ગેટ પાસે લે આગળ.
ગેટ પાસ લે, ગેટ પાસ આપો.
હાલો હાલો હાલો, ભલે હાલ તક લઈને જાય. ગમે અહીંયા મોબાઈલ કરે, ગમે અહીંયા ફોટા નાખે, નાચવામાં કે ગમે, આપણે ક્યાં ખોટી વાત કરી છે? અને આ કઈ સુરત થોડો સાબે ટાઈકો રહેવાનો છે.
હા, એ દાદા સાચું. આપણે ક્યાં કઈ ખોટું બોલવું?
હે, અને આપણે ક્યાં 1 કિલો વધારે લેવું છે કે નમતું લેવું છે?
આપણે ક્યાં કઈ ખોટું બોલવું? નથી દેતા,
બરાબર આવે એમાં વસ્તુ એમાં કઈ ભીડ પર.
નથી દેતા કેવું છે એમાં હું? નથી દેતા કેવું છે એમાં હું?
હા, શું તો કેવું જ પડે ને, એમાં કઈ વાંધો, ગમે તે હાથું કરે એવું કઈ નથી.
20 રૂપિયા ભલે લ્યો, પણ જે આવતું હોય તો ગરીબને
ના ના, હાસુ કેવું પડે ને.
5 રૂપિયાની પ્રિન્ટ છે ને 20 લે એનોય વાંધો નથી,
એ તો 2 મહિનાના 10-10 રૂપિયા લે છે,
ભલે એ જે લેતા હોય.
10 રૂપિયા લે છે.
હે,
પ્રિન્ટ કાઢે, એ પ્રિન્ટ ક્યાં કાઢી તો ઓલી શીખ્યું લખીને દઈ ગયા છે.
એને 20 રૂપિયા લે.
હા, એ ઢાંટા પેદા કર્યા લક્ષર પૂછે નહીં એવા. અને આ બધા દેતી ફાડી નાખે ને જોખી દે, હું દીધો કેને દીધો એવું. અમે ભાઈ 3 જણા છીએ ને એટલે આપણે કાંઈ લપ નથી કરતા. 2 જણા અમે ને છોકરો, તેનું નામ છે, કૂપન ચોખ્ખું છે. પછી હું હવે એ માલ સારું નહીં તો કાલે કહી દઉં તો આટલા પાણી વાળી 9 5 વાગે પાવર ગયો છે, બરોબર છે.
સાચી વાત છે દાદાની. ગરીબ માણસની વેદના છે.
સાચી વાત. હવે 5 કિલો હાટું થી ત્યાં અહીંયા રહેવું ક્યાં જવું એમ?
હા, એ થોડું પોહાય. અને એ આની વાત જો તો બધી મજૂરી મનવા લેવી, પછી આજ એના ભૂખમાં ભૂખ વહી જાય. આપણે થોડી દવાની કઈ આવે 2 કિલા ઘઉંમાં આપણું ન જાય કાંઈ.
આ વેચ નાખશે, એની ભૂખ વહી જાય, આપડી થોડી જાય. ના ભાઈ, કાંઈ કોઈનું નહીં થાય,
એ આપણે ક્યાં કાકા કરવું છે, થાય કે ન થાય? કાંઈ ન થાય તો આપણે ક્યાં કરવું છે? આપણે ક્યાં કઈ કોઈને ઉઠાડી મૂકે? આ તો આ હે
જે ઈ લઈ લેવાય, જે ઈ લઈ લેવાય, ભલે ખાય.
બરાબર છે, ખાવાના છે ભાઈ, કાંઈ વાંધો નહીં.
નફે.
Visavadar તાલુકાનું જેતલવડ ગામ છે. આ જેતલવડ ગામની અંદર અનાજનો જથ્થો ત્રીજી વાર મળી આવ્યો છે. ત્રીજી વાર આમ આદમી પાર્ટીએ રેડ પાડી છે. હજી સુધી મામલતદાર કે કોઈ અધિકારી જવાબ દેવા માટે કોઈ એગ્રી થયા નથી. એની રાહ જોઈને આમ આદમી પાર્ટી સંપૂર્ણ જેતલવડની અંદર અત્યારે ઊભેલી છે. ગામજનોનો આક્રોશ છે. ગામજનો પણ એવું કહેવાનું થાય છે કે અમને પુરવઠો મળતો નથી, અમને અમારું રેશનિંગનું અનાજ પણ નથી મળતું. આ જેતલવડ ગામનું છે. ફરીવાર હું તમને જથ્થા તરફ લઈ જાઉં છું. આ જથ્થા જે અહીંયા પડેલો છે, આપ સૌ જોઈ શકો છો. આ અનાજનો જથ્થો અહીંયા પડેલો છે. આજે 5 તારીખ થઈ ગઈ છે.
જૂનો માલ છે,
આ જૂનો માલ બધો પડેલો છે. ગયા મહિનાની અંદર જેતલવડ ગામની અંદર વિતરણ થયેલું નથી.
સાતમા મહિનાનો માલ છે. સાતમા મહિનાનો, સાતમા મહિનાની અંદર ઘઉં ચોખા કોઈને આપેલા નથી. આ બધો સાતમા મહિનાનો માલ છે. જુઓ, આવો સડેલો માલ છે.
બંધ ન કરતા હો તમે, ઓન કેમેરો બંધ ન કરતા, નકર તમારી ઉપર આવશે ગમે ત્યારે.
હા,
કેમેરો ન બંધ કરતા.
અંદરથી બતાવો હરેશભાઈ, અંદરથી બતાવો, આખો જથ્થો બતાવો. ઓલરેડી છે ને હરેશભાઈ,
ગરીબના મોઢેથી છીનવી લીધેલો કોળિયો અહીંયા પડેલો છે, આપ જોઈ શકો છો.
ગરીબના આમ જોવો હરેશભાઈ, આ ગરીબ માણસોના મોઢામાંથી છીનવેલો કોળિયો છે. આ જુઓ, આના જુઓ, બરાબર. આ સરકારી કાંટા જુઓ, આ સરકારી કાંટા બતાવો હરેશભાઈ. આ સરકારી અનાજ છે બધું.
મામલતદાર અને પોલીસ આવી રહી છે ટૂંક સમયમાં.
હા જી,
વિસાવદરથી મામલતદાર સાહેબ અને પોલીસ નીકળી ગઈ છે, તો ટૂંક સમયમાં અહીંયા પહોંચશે. જો બાપા, જથ્થો આ હડેલું હો, બધું અનાજ હડી ગયું છે. આ જો, આ અનાજ હડી ગયું છે.
લોકોને ખવાય એવું નથી એમ
ત્યાં સુધી દીધું નહીં.
આ હડી ગયું ત્યાં સુધી કોઈને દીધું નથી. આ વેચવાનું હતું,
ડાયરેક્ટ.
ડાયરેક્ટ વેચી નાખવાનું હતું. અને આવું જો હું તમને બતાવું,
આ વસ્તુ ખાઈ શકે?
આ આવું આપણે ઘેરે ખાઈએ. આમાં બતાવો ભાઈ, આ જીવાત જુઓ, આ જુઓ જીવાત જો, આમ જો, આ જીવડા પડી ગયા આમાં, આ અનાજમાં જીવડા પડી ગયા, જોઈ લો.
જીવાય ચાલતી દેખાવ, બતાડો
આવું અનાજ ખવડાવે છે. આવું આ અનાજ વેચવાનું, આ ઘંટીમાં આવ્યું જાય ને સીધું દળાઈ જાય, જીવાત હોતું દળાઈ જાય. આ અને આનો લોટ બનીને આવે પછી ફ્રેશ લોટ.
કેટલી જીવાય છે
હડી ગયું છે અનાજ, પડ્યું પડ્યું અંદર પડ્યું છો, હજી ભરેલું જ
અંદર દાદા છે હો.
50 કટ્ટા આસપાસ છે.
છે બધે.
ચાલી.
47 ન્યા ગઈ, 39.
આ 30.
નિશા ગઈ, બે તો પાયા.
બે ગાય
હા,
ત્રણ છે નીચે જો ને પેલા રહ્યા.
બસ અને અહીંયા
30 ને 32 ને 34 ને 36 ને 38 ને 40 42, આ ભાઈ 48 કટ્ટા જેવો માલ, 47 થી 50 કટ્ટા જેવો માલ છે.
એમાં એક આમ આંકડો આમ તેમ નો થાય ભલા માણા, 47 47 હોય.
ના ખાવા આમ તો જો
ભાગનું સાના ભાગનું છે. આ કાં પડ્યું છે? બીજો તો છે જ ને, પડ્યું. હડવી હું કામ નાખ્યું ભાઈ?
ગરીબ માણસોના મોઢેથી લીધેલો કોળિયો છે.
એ ભાઈ અહીંયા લઈ લ્યો તો જરા, અહીંયા લઈ લ્યો તો.
એ નિમક છે, નિમક. આ ગાડીઓ તો ભાઈ, આ નિમક
ઊભા રે, મને આવો. આ જુઓ, અહીં પડ્યું પડ્યું આ હડી જાવ, ભલે હડી ભલે જાય, પણ કોઈને દેવાનું નહીં. આ જો, આ તમે જોવો ખરા કેટલા ટાઈમ પેલાનું હશે, આ જોઈ લો.
કાઢો કાઢો.
બાળી રાખવું
આ જોવો કેવું થઈ ગયું, આમ જોવો.
પણ એમ નથી, એવું દઈ દેવું.
હજી આમ પડ્યો જો, આમ થપ્પા પડ્યા હજી.
આ
કહેતો હતો
આ જુઓ,
નિમકની હાલત ઊભા રહી જાઓ.
એમ નથી, તારે એમ ન કેવું છે બાટલે આ દઈ ગયું, અહીં વધે શું કામ?
હા હા હા, બરોબર છે. ના, નાગરિક પુરવઠા. આમાં લોગોનો લોગો લ્યો, લોગો લ્યો, લોગો લઈ લ્યો પેલા.
એક મિનિટ, એક મિનિટ,
એ તૂટી જાય છે. આ જોવો કોથળી, આમ જોવો,
કોથળી હતોડી હળી ગઈ.
એમાં હું
જો આ મીઠું જોવો,
આ મીઠાની હાલત જોવો તો. કેવો હરેશભાઈ, હરેશભાઈ
બધું વેચવાનું હોય, વાંચવાનું ન હોય. કાંઈ વાંધો નહીં, તમે જુઓ ને.
આમ તો જો, આમ આ કોથળીની હાલત તો જો,
આ બધું હળી ગયું છે એમને જોવો.
થાય.
આઈડું નથી થતું કોથળીઓનું. અને હાવ નીચે આવી રીતના હોય, આવી રીતના માલ રાખવાનો હોય.
આવી રીતના અનાજ, આ લાયસન્સ કોની પાસે છે? આ રીતના હોય માલ. આ જોવો કોથળી જોવો.
આવો સાહેબ આવો, તમારા ગામની વેદના અમે સંભળાવી. આવો, આ બતાવો ભાઈને. આ આવી રીતના હોય, આમ જોવો તો. આ નિમક, આ સામે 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 કટા જોવા, ઢગલા પડ્યા,
આ ઓલા ઘઉં પડ્યા પડ્યા હડી ગયા, હડી ગયા પડ્યા પડ્યા.
અંદર પડ્યો માલ.
ચાલુ રાખજો.
ચાલુ છે.
હા, આવે છે મામલતદાર, આવે છે, પોલીસે આવે છે.
ઓલે બાજુમાં શું કહે છે
ઓલી કોની ઓલી કોઈ આવડા ખર્ચ બોલ્યા છે કે ત્યાં તો બીજા ભાઈ છે. અહીંયા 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 સુધી, અહીંયા સુધી
કે બીજા રહેતા હોય એટલે ન્યા તો કાંઈ ન હોય ને, બીજા રહેતા હોય. અરે આ બહુ છે. આ બતાય, આ બતાય, આ જો ઉઠે જો, આમ જો, આ બતાય, આ જો.
આ કેલું જ નથી કાંઈ. કોથળે હળી જાય બધા.
ગાડીમાંથી પાછળ સીટ છે ને, તમે બેઠા હતા અહીંયા ભદ્ર ઓલું પાવર બેક ને કેબલ મૂક્યો તો લઈ આવો, મારે જરૂર પડશે આગળ.
કેટલા માણસ લાલો હતો ને બેઠો માણસ વધારે ગાયરું બોલ્યો તો
બેટરી લો છે? કયા ફોન?
પાવર બેંક છે આપણી એના અંદર બધું ઉકો લઈ જાય છે ભાઈ, એના અંદર ઉકો લઈ લઈ એને બરબાદ નાખ એનો હાથ નથી તો હું કામ દઈ દઈશ ભાઈ?
કાંઈ વાંધો નહીં, લગાડો. હા, અમે ઉકાને ઓળખતા નથી, અમે કોઈ દુકાનદારને ઓળખતા નથી. અમે મામલતદારને સરકારી અનાજને નાના માણસો નોળે કે આ લોકોને નથી મળ્યું અનાજ, આ પડ્યું પડ્યું હડી ગયું.
પણ એને દુકાન એકી નથી, બીજા ત્યાં છે.
અમને આટલો જ વિષય છે અમારો. કોણ દુકાનદાર છે, કોણ વિતરણ કરે છે, એ સરકારને જોવાનું, મામલતદારને જોવાનું. અમારી સુધી ફરિયાદ આવી છે કે અમને અનાજ નથી મળતું, એટલે અમે ગોતીએ તો અનાજ છે ક્યાં?
સીટની પાછળ જે ઓલું ખાનું આવે ને
સરકાર તો મોકલે છે, તો અનાજ છે ક્યાં? એટલે અમે ગોતીએ કે આ ત્રીજો જથ્થો મળ્યો છે, બરાબર. દુકાનદાર પાસે અનાજ જ નથી તો આ જથ્થા પડ્યા છે ક્યાં? આ પડ્યા પડ્યા શું કરે? હજી તો આવા ઘણા જથ્થા પડ્યા છે. એટલે આપણો કોઈ વિષય જ નથી કે આ કોણ દુકાનદાર છે, ક્યાંના છે, કોઈ વિષય આપણો નથી. આપણો તો માત્ર ને માત્ર એટલો જ વિષય છે કે આ નાના માણસોનું, મજૂરીએ જતા માણસો માટે સરકાર જે અનાજ મોકલી રહી છે એ આ અનાજ છે. આ જે જથ્થા મળ્યા છે એ આ નાના માણસોના મજૂરીએ કરે છે ને એવા લોકોને જે રાશન કાર્ડમાં આપવાના ઘઉં કે ચોખા હોય ને એ વસ્તુ આ છે. દુકાનદારો એમ કહે છે કે ભાઈ માલ પતી ગયો, 2 કલાક 4 કલાક કે એક દિવસ વિતરણ કરીને વયા જાય, હવે માલ પતી ગયો, તો આ માલ કોનો છે? આ પતી જાય છે તો આ ત્રીજો જથ્થો મળ્યો, આ માલ કોનો છે, કોનો આ માલ? એટલે હવે એ મામલતદારનો વિષય છે, એ તપાસ કરજે આ માલ કોનો છે, સરકારનો છે કે કોઈનો પ્રાઇવેટ છે, કોનો છે. આગળ આવશે ગાડીઓ ટૂંક સમયમાં, તપાસ કરશે, સીઝ કરશે, માલને ભરી લે. તો સરકારનો જ માલ હોય.